માતૃ, પિતા, ગુરુ, પ્રભુ કે બાની, આ ચાર વ્યક્તિના શબ્દોને, એની વાણીને ચાર લોકો કહે પછી વિચારવાનું નહીં, એ વિચારીને જ કહે. કોણ? માં. અને આપણી કેપેસિટી જેટલી માને ખબર છે ને એટલી કોઈને નથી. તો દીકરા એવું માને કે મારી માને કંઈ ખબર ન પડે, બાકી નાનપણથી મોટો કર્યો હોય એને બધી ખબર હોય મારા ગગામાં કેટલું છે. માં કહીને પછી વિચાર નહીં કરવાનો. પિતા, બાપને ખબર છે ને દીકરામાં તેવડ કેટલી છે, એટલે એને આદેશ કર્યો ને કરી નાખવાનું, કારણ કે પિતા છે એ વિવેકથી આદેશ આપે છે, વિચારીને કહે છે. માતા કહે પછી વિચારવાનું નહીં, પિતા કહે પછી વિચારવાનું નહીં, અને ગુરુ કહે, ગુરુ કહે પછી વિચારવાનું નહીં, સદગુરુ કહે. ઘણા લોકો ગૂંચવાય, પણ સદગુરુ ક્યારેય તમને અવળે માર્ગે દોરતો નથી સાહેબ. અને સદગુરુ પાછા એટલા બધા મીઠા પણ ન ગોતવા કે આપણને બ્લડ પ્રેશર થઈ જાય. ગુરુ, વૈદ અને સચિવ, સુંદરકાંડ કહે છે, આ ત્રણ બહુ મીઠા નહીં સારા. આ ત્રણ મીઠા હોય તો શું થાય? સચિવ એટલે સેક્રેટરી, તમારા મેનેજર, તમને કાંઈ કહે જ નહીં, સાચું પિક્ચર બતાવે જ નહીં, હું થયું હું વેચાણું, હું આવ્યું, હું સિલક ને કાંઈ કહે જ નહીં, બધું બરાબર. તમે આટો મારો જાઓ તો બધું બરાબર, અને છેલ્લે એન્ડ ઓફ the year ખબર પડે કે ભાઈ આપણે તો બેંકરપ્ટ થવું પડશે. વૈદ ડોક્ટર બહુ સરસ, બહુ સરસ, સુગર અઢીસો સાડી ત્રણસો પહોંચી જાય તો કાંઈ વાંધો નહીં, થવા દો. અને પછી વાગે તો કે આંગળી કાપવી પડશે. મીઠો મીઠો મારી નાખે છે. અને ગુરુ એને કહેવું પડે, તમે ભલે ગમે એટલા રૂપિયાવાળા હોય પણ તમારા ઘરમાં આમ થાય અને આમ ન કરાય. કવર જજમાન આપે કે ન આપે, ગુરુની ફરજ છે સત્યનું સંભાષણ કરવું. તો સુંદરકાંડ, સચિવ વૈદ ગુરુ તીન જો, પ્રિય બોલઈ ભય આસ. આ ત્રણ લોકો મીઠું બોલે તો ભય આવે તમારા જીવનમાં. સચિવ મીઠો થયો તો ભય આવવાનો સમજવાનું. વૈદ મીઠો થયો તો એક દિવસ તમને તકલીફમાં મૂકશે. અને તમારો ગુરુ વધારે પડતો મીઠો થયો તો સમજવાનું તમને ભય આવશે. સચિવ વૈદ ગુરુ તીન જો, પ્રિય બોલઈ ભય આસ. રાજ્ય ધન ધર્મ તીન કર, હોય બેગહીના. સચિવ તમારું રાજ્યને ખતમ કરશે, ડોક્ટર તમારા સ્વાસ્થ્યને ખતમ કરશે અને ગુરુ તમારા ધર્મને સમાપ્ત કરી દેશે. આટલા મીઠા નહીં સારા. ગુરુ કહે પછી વિચારવાનું નહીં. ગુરુ સદગુરુ હોય છે. ગુરુને ખબર પડે છે કે આ શિષ્ય કેટલું કરી શકશે, એટલે સદગુરુની આજ્ઞાનો વિચાર નહીં કરવાનો, કીધું એટલે કરી નાખવાનું. અને પ્રભુ આપણો સ્વામી એ કહે પછી એને વિચારવાની જરૂર નથી. આજ્ઞામ ગુરુનામ અવિચારણી, આજ્ઞામ ગુરુનામ અવિચારણીય.